ઉત્તરાયણમાં લોકો પતંગ ચગાવીને મજા માણતા હોય છે, પરંતુ આજ પતંગની દોરી અબોલ પશુઓ માટે સજા બની જાય છે. પતંગોત્સવમાં એક તરફ લોકો એકબીજાની પેચ કાપી રહ્યા હતા, તો બીજી તરફ પશુ પક્ષીઓ સહિત લોકોના જીવનની ડોર કપાઈ રહી હતી. અમદાવાદના પાંજરાપોળમાં આ વર્ષે 14 જાન્યુઆરીએ 5000 જેટલા પક્ષીઓ ઘવાયા, જે વર્ષ 2023 કરતા 470 વધુ છે. સૌથી વધુ અમદાવાદમાં કેસ નોંધાયા, પછી સુરત, રાજકોટ અને વડોદરામાં વધુ કેસ નોંધાયા છે. 15 જાન્યુઆરી બપોર સુધી 125 કોલ મળ્યા, ત્યારે વાઇલ્ડ લાઇફ સેન્ટરમાં મુંબઈ અને ગોવા સહિતના 20 ડોક્ટરોની ટીમે કામગીરી હાથ ધરી હતી અને અલગ અલગ શહેરમાં પશુ પક્ષીઓની સારવાર કરવામાં આવી હતી.
અમારે અત્યારે એક ડૉક્ટરની મોટી બધી 20 ડૉક્ટરની ટીમ છે, જેમાં બોમ્બે વેટનરી કોલેજમાંથી પણ આવેલા છે, એ સિવાય પ્રાઇવેટ ક્લિનિક જે છે એમાંથી પણ આવેલા છે. એટલે અમારે કન્ટિન્યુ સવારે વહેલી સવારથી કન્ટિન્યુ ડૉક્ટર એ ટ્રીટમેન્ટ ચાલુ ને ચાલુ હોય છે. રાતે લગભગ 2-3 વાગ્યા સુધી તો કન્ટિન્યુ અમે ચાલુ રાખતા હોય છે.
ઉત્તરાયણમાં પતંગ ઉડાડવાની મજા પક્ષીઓ માટે સજા બની છે. અમદાવાદમાં 663 પક્ષીઓ પતંગની દોરીથી ઇજાગ્રસ્ત થયા. 347 કબૂતર, કોયલ, 57 શિકારી પક્ષી ઇજાગ્રસ્ત થયા છે. 50 પેન્ટેડ સ્ટોક આ પક્ષીઓ અને સારસ પક્ષી પણ ઇજાગ્રસ્ત થયા છે. નળ સરોવર પાસેથી 50 માઇગ્રેટ પક્ષીઓને પણ દોરીથી ઈજા પહોંચી. જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટમાં પક્ષીઓની સેવા માટે બ્રાઝિલથી ડોક્ટર આવ્યા છે. વેટરનરી ડોક્ટરે ઇજાગ્રસ્ત પક્ષીઓની સારવાર કરી.
જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ ખાતે આવા પક્ષીઓ જ્યારે આવે છે ત્યારે અમારી પાસે સંપૂર્ણ સુસજ્જ ઓટી છે અને એ ઓપરેશન થિયેટરમાં આપણે બધા જ પ્રકારના ઓપરેશન આપણે કરીએ છીએ. ખાસ કરીને જે પાંખ કપાઈ ગઈ હોય તો કપાયેલી પાંખને આપણે જોડી શકીએ છીએ. એના જો ફ્રેક્ચર થઈ હોય તો એનું પણ કરી શકીએ છીએ. જો દોરીઓ લપાટ ગઈ હોય તો દોરીને પણ આપણે દૂર કરીએ છીએ. એટલે આપણે ત્યાં દરેક પ્રકારની કામ, ઇવન આપણી પાસે જો આપણને શંકા હોય કે આનું ફ્રેક્ચર થયેલું છે બોનનું, તો એના માટે પણ આપણી જોડે ડિજિટલ એક્સરે છે. અને આપણી પાસે આપણે દર વર્ષે આપણે મોટી સંખ્યામાં ડૉક્ટરો આપણે આવે છે અને એ ડૉક્ટરો આજે આપણી સાથે બ્રાઝિલથી આવેલા એક ડૉક્ટર છે, ડૉક્ટર ઓક્ટાવિયો. એ દુબઈમાં કામ કરે છે, પરંતુ આપણા જીવદયાના આ કામમાં ભાગ લેવા માટે અઠવાડિયા માટે આવ્યા છે.
Two Brazilian vets, they came here to do this volunteer work. And since I knew about this beautiful work that Jivdaya is doing here, saving animals, I put my mind, one day I have to go to India and do the same volunteer work. And today I'm here, I'm very happy. I just came yesterday. I started to work in the afternoon. And yesterday were, I think, 4 surgeries and one very hard surgery where the bird came with a very difficult fracture.